Meram Ni Chodhari રે મારા Kaleje Katari. એ બેની મારા એ રુદિયામાં લાગી જ રે રે રે, Meram Ni Chodhari રે મારા કલેજે કલેજે કટારી. એમ લાગી કટારી મૂળદાસ કહે અને જુગત કરીને જાય રે. આ રુદિયા કમલમાં રમી ગઈ મારા કારજ કાપી જ કોઈ, પણ કારજ કાપી કરુણા કીધી મુજ પર કીધી જોને મેર રે. પણ જોખો મટાડો જમતણો મારે વર્તાણી આનંદ, એ મારે વર્તાણી એ આનંદ ની રે લીલા લે રે રે રે. Meram Ni Chodhari રે મારા Kaleje Katari. એ બેની મારા રુદિયામાં લાગી જ રે રે, Meram Ni Chodhari રે મારા કલેજે કલેજે કટારી.
એમ પહેલી કટારી પરીક્ષા પડી અને બીજી ના લાગ્યા જોને બાણ રે. આ ત્રીજી કટારી તન ભવનમાં સંતરી મારા, ચોથી એ વિંધાણા જ પ્રાણ. પણ પ્રાણ વિંધાણા અને પ્રીતુ બંધાણી, મને દેખાડ્યો દસમો દ્વાર રે. આ કુચીએ કૃષ્ણજીને વિનવું, મારી સુરતામાં લેજો. મારી સુરતામાં લેજો તમે રે સંભાળ રે રે રે. Meram Ni Chodhari રે મારા Kaleje Katari. એમ લાગી લાગી સબ કહે અને લાગી નહીં જોને જ તલવાર. પણ રાજા રાજા ભરથરીને એસી લગી, અરે એ તો છોડી હાયલા ઘર બાર. પણ રાજા રાજા ભરથરીને એસી લગી, અરે એ તો છોડી હાયલા ઘર બાર. આ બેની મારા રુદિયામાં લાગી જ રે રે. Meram Ni Chodhari રે મારા કલેજે કટાર. એમ આ કટારી કોઈના કર્મા નાવે નહીં, અણી કે જોને ધાર રે. પણ ઘાયલ કીધું મારું પિંજરું, મને ઉતરી ગયા રામ પાર. પણ પોકારી કહું પ્રાણિયા, કોઈ નુગરાનો કરશો નહીં સંગ રે. પણ બેડી મારી બુડવાનો દેજો, મને ઉતારો ભવજાલ. એ મને ઉતારો એ ભવજલ પાર રે રે રે. Meram Ni Chodhari રે મારા Kaleje Katari. એ બેની મારા એ રુદિયામાં લાગી જ રે રે રે. Meram Ni Chodhari રે મારા કલેજે કલેજે કટાર. એમ સોયડો કુળનો દાવો મેં સાંભળાય અને મેલી કુળની જોને લાજ રે. પણ કંગાલ થઈને કર ગરુ મારી અરજી સુણજો આજ. પણ કરોડ ગુના કીધા મેં કેસવા મારા અવગુણનો નહીં જોને પાર રે. પણ વારી વારી શું કહું વિઠલા મારે તરણા બરોબર. અરે મારે તો એ તરણા બરોબર જોને તે કરે રે રે. Meram Ni Chodhari રે મારા Kaleje Katari. એમ શબ્દ ના માયરા મર ગયા જેને શબ્દે છોડી દીધા જોને જ રાજ. પણ જેને જેને શબ્દને વિચાર્યા રે હોય એના સુધરી ગયા જોને સર્વે કાજ. પણ જેને જેને શબ્દને વિચાર્યા અરે એના સુધરી ગયા જોને સર્વે કાજ. એ બેની મારા એ રુદિયામાં લાગી જ રે રે રે. Meram Ni Chodhari રે મારા કલેજે કલેજે કટાર. એમ સાચા સદગુરુ સેવી અને જુગતે જાદવ વીર રે. આ પથરા હતા તે પાણી કીધા ઈ તો નીર ભેરા થયા જ નીર. એમ પ્રીત કરીને પ્રભુને ભજો જેને બતાવ્યું નક્કી નામ રે. આ રામદાસ ચરણે મૂળદાસ બોયલા મારા ગુરુએ બતાવ્યા.
એ મારા ગુરુએ એ બતાવ્યા મુક્તિના તરવાના જોને, અરે રે ધામ રે રે રે, એ અવિનાશી મારી એ અરજી સુણો ને તમે આજ રે, આવા રાખું માથે સુરે સમર્થને શોભે નહીં, આવા ગરીબ માથે એરી સુરે વાલાને લાજે નહીં, વાલાને લાજે નહીં. સત્ય ગુરુ મહારાજ.